નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલીમાં પ્રભુ જગન્નાથજીની ભવ્ય રથયાત્રાનું પૂજન આરતી સાથે પ્રારંભ કરવામાં આવ્યો. જગન્નાથજીની સતત ત્રીજા વર્ષે ઉત્સવ અને ધર્મપ્રિય એવા બોડેલી નગર ખાતે ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. જલારામ મંદિર ખાતેથી આયોજન સમિતિના સદસ્યો, વિવિધ સંપ્રદાયના સંતો, સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવી, બોડેલી તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી શીતલ કુંવરબા મહારાઓલ, બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના વાઇસ ચેરમેન હેમરાજસિંહ મહારાઓલ સાથે તમામ જે આગેવાનો છે, બોડેલી, અલીપુરા અને ઢોકલિયાના સરપંચો, સદસ્યો, અગ્રણીઓ, ભાવિક ભક્તો સાથે નીકળ્યા હતા. ત્યારે ઉપસ્થિત મહાનુભાવોએ રસ્તા ઉપર ઝાડુ મારી પ્રભુ જગન્નાથજીને પ્રસ્થાન કરાવ્યું હતું.
ભગવાન જગન્નાથની રથયાત્રા જ્યારે સંપૂર્ણ ભારત વર્ષમાં ઉજવાઈ રહી છે, તે નિમિત્તે બોડેલી નગરમાં આજનો ઉત્સવ ખૂબ જ અનેરો છે. ભવ્ય ઝાંખીઓ દ્વારા નાસિક બેન્ડ, આદિવાસી નૃત્ય, હાલોલના બેન્ડ અને અન્ય વિવિધ ઝાંખીઓ દ્વારા ભગવાન જગન્નાથને અર્પણ કરીને આખો નગર ઉત્સાહભેર આ ઉત્સવને ઉજવી રહી છે. ભગવાન જગન્નાથ પોતાના બે હાથ ખુલ્લા કરીને અને પલકો વિહોણી મોટી મોટી આંખોથી જ્યારે નગરના લોકોના દર્શન કરીને એમને પોતાને અહોભાગ્ય આપી રહ્યા છે, અમે કૃતજ્ઞ થઈ રહ્યા છે. એમના દર્શન કરીને આખું નગર ખૂબ જ સૌભાગ્ય. જય જય શ્રી જગન્નાથ, જય જગન્નાથ. આજરોજ જ્યારે ભગવાન જગન્નાથનો રથોત્સવ આખા ભારત વર્ષમાં થઈ રહ્યો છે, તે નિમિત્તે બોડેલીમાં પણ ખૂબ સરસ રથયાત્રાનું આયોજન વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા કરવામાં આવેલું છે અને એટલું સુંદર નયનરમ્ય નાસિક ઢોલ, આદિવાસી નૃત્ય, શહેનાઈના સુરો સાથે ભગવાન જગન્નાથ બોડેલીમાં નગરચર્યા કરવા નીકળ્યા છે. ખૂબ જ હર્ષોલ્લાસ સાથે નગરના લોકો આ ઉત્સવને મનાવી રહ્યા છે. અમે બધા એમની મોટી મોટી આંખોથી જ્યારે દર્શન કરી રહ્યા, નગરના લોકોને આશીર્વાદ આપી રહ્યા છે, અમે પોતાને કૃતજ્ઞ સમજીએ છીએ. બોલો ભગવાન જગન્નાથની જય.